મારું બેટું આટું કુએ થઈ ગયો છું. હા હા, આટું મારું બેટું કહેતા કે આટું પપઈ પકડાવજો, પપઈ પકડાવજો. આ તો એના માટે પપઈ લઈને આવ્યો છું, પાવ પાક્કું પાક્કું પપઈ લઈને આવ્યો છું, ગોળ જેવું. આ ને મારું બેટું મારે આટું ઘરે દવરા હે રે. જો કે હજી તો રાજગરો વટાતો તો આમ ભરપારી એક્ટિવા લઈને આવ્યો છું પાહો. એ આ તારી કોકીએ કુવાનું આવે તારું છે, લઈ જવા દે જી.
ચપ્પલ તૂટી ગયું. હવે કરવું તો કરવું શું? એક તો બાર ગામ હેડ આવે ને, હવે ચપ્પલ તૂટી જાય ને હું મજા નહીં આવતી. હવે હું તો ભાડાના પૈસા નહીં લાયો અને ચપ્પલ જો હટાયું, પાછું કુએ જવું પડશે. પેલું કોણ ઊભું છે? એટલે આ તો અમારા ગામના નહીં લાગતા, કોઈક મહેમાન લાગે છે. લાગુ જાજે છે.
આટલે તો આવી ગયો છું. એ આટલું પપઈ છે તા પોકાડું. એક તો માર બાજુ ટાઈમે નહીં. લે એ કુવાનું કોક આવે રહેલું છે. આ પડ્યો, આ પડ્યો હોય આવે છે. ઓય હવે આવી ગયું છે. મહેમાન,
આવ શોમાઈ
લે તારી હુડાઈ કેવું છે?
ઓવે, અને ચમ ભૂલા પડ્યા આ કરા યાર?
લે કોમ પડે, ભૂલું પડવું પડે.
ચમ એવું તો શું કામ પડ્યું? ના સહમાં ચમ લગાય મોચા આયા હે?
ના ના, આ તો મારું બેટું છે ને.
જીવ જીવાત જીવાત ના.
હા, હજી વાત.
હું શું કહેતો હતો, ચમ ઘણા દાડે ભૂલા પડ્યા, ચા પીવા હાડો?
હા, ના ના, લ્યા તમારે કો હોપે ઉતરું બોકડાવું છે.
હા, એવું તો શું હોપે તુરું છે?
લ્યા માં આટું રહ્યા ને.
હા, હમ
હા, મોપતઈ યાર આટલું પપૈયાનું હતું.
પપ્પા તો હાલતા આયરું, પણ તમે ચમ નહીં જાતા હવે?
હા, લ્યા હું શું કહું, મારે કોળા છે ને, આ રાજગરો વઢાઈ રહેલો છે, રેડિયો ઘટાન છે.
હા, હમ હમ એવું છે, કોમમાં પડ્યા છો કોણ?
હવે હા, ટાઈમ જ નહીં હાલતો.
આ ટાઈમ તો અમાર પાસે નહીં, પણ હવે હાલ તો જ આવ્યું. હડો તમે.
હારું હારું.
અને હું શું કહેતો હતો, ચા પાણી કરવા હડો કે?
હા, લ્યા મારે ટાઈમ નહીં ને કે આવો તો.
હું શું કહેતો હતો, તમારે હાથું એમ કેટલા લેટવા એટલે પપ્પા એને સુરતા તમારા પાસેથી?
હા, મારું બેટું ઈ છે ને, હા, પપ્પા એનો જબર શોખીન છે, એ જબર પાવે.
એવું છે, અમાર બલદ કોઈ દાડો નહીં લાવતા.
હું આવત ખરી પણ છે ને આ પરફારી એક્ટિવા લઈને આવ્યો છું.
એમ નહીં કહેતો, અમાર બલદ ના લાવી કોઈ દાડો.
હેડો એલાર તમા ભલે લાવશું, એટલે ટાઈમ જ હોતો નહીં કે પપ્પાએ તો ઘરે છે.
હું હવે ગોમમાં જતો, પણ હવે તમે આટું હાલી ને હવે પછી ગોમમાં જ આવ્યું.
હારું હારું,
હવે ઘરે થોડું કોમ, એટલે પૈસા નહીં.
સાલશે સાલશે, કોઈ જોતા નહીં.
સારું આવજો. આમ બધા મજા?
હારું, હા, મજા આવશે.
સારું તાર આવજો.
હાલ તો રાજગરો વાટી રહ્યા.
સારું આવજો.
એ ઉડાય અપારી નાનજોર પાવ.
હા એ સારું તો ના કેવું પડે. હવે હું હાલતા આવ્યો અને પછી જ આવ્યો.
એટલે આ મા બાપ તો એ આઠું રહ્યા ને.
હમ
હા, જ્યાં કઈના ફોનમાં કહેતા કે બાબલે પપાઈ લાવજે, ઉડ્યો ઉડ્યો આયો રો.
એ સારું આવજો.
હારું, એલી પર તમા મારો તમે પકડાયો. હાય, મારું બેટું માર તો કોમ થઈ ગયું હો. આ પેલા હુડાઈ આવી ગયા કે એટલે મેળાઈ ગયો હવે, એટલે તાવ ના પડ્યું.
કંટાળી ગયો આવતા આવતા. આ પપાયું રહ્યું ને પપાયું, આ એક તો મોબદાનો હાટું રહ્યો ને એને પકડાયું છે. હું તો કંટાળી છું આવતા આવતા, શિખર ચોથી ભેગા થઈ ગયા. અને મોબદો તો એટલો લેટવો છે ને ના પૂછે એવો. પણ આ પપાયું પકડાય છે એટલે પકડવું તો પડશે મોબદાની. પણ એ ઈચ્છા તો મારે થઈ ગઈ છે પપાયું ખાવાની, પણ નહીં ખાવું વાનું પપાયું હું કોઈ દાડા નાખું, કારણ કે વાનો જીવ નહીં હારો. આ મોબદો રહ્યો ને અધુરિયા જીવનો છે. પોર એના આટલી કેરીઓ પોકાડી હતી, એટલે મારો બેટો ઠેલી ભરીને કેરી હું એના ઘેર હાલવા જતો તો મારા બેટા એ કેરી નથી આલી. પણ આ અધુરિયા જીવનું પોકાડવું તો પડશે મારે. જા જઈ લઈ હાલ તો તપેલી મેલું પરું, પેલા સાર પૂરો કરીને પછી હાલવા જો. અમે એને ખાવું જ છે કે પડ્યું પડ્યું સાર પૂરો કરવા જાય.
મારી હારે હું આજ તો ભૂખ ચેવી લાગી છે, તો ખાવાનું પડ્યું ને મજા આવી જાય. એક તો મા બહેની વેલા રોતા નહીં અને મા મા કાકો રે ને વેલા નાસ્તા કોઈ લાવતા જ નહીં અને ભૂખે જબરી લાગે છે. મારો હારું કોઈ ખાવાનું મળી જાય તો મજા આવી જોત, તો મોટું પેટ ભરે એવું ખાવાનું મળી જાય તો મજા આવી જોત રૂ. અરે રે, મારું બેટું પપાયું. અરે અરે વાહ ભગવાન વાહ, આલ્યું છે જબરું હો. લાજે તા ખાઈ જુરું. અમે અમે બરાબરની ભૂખ લાગી છે, અમે કોઈ ખાવાનું હતું નહીં અને પપાયું પડ્યું છે. આ આખા પપાયા હું તાપી રહેવાનો છું, ખાઈ જાવું છું. અમે સેમ આપણું મસ્ત હો. આહાહા, આહા, શું છે મારું બેટું? આ ખાવા જતી પેલા શું લાગે છે? હમ છે મારું બેઠું. મને લાગે મારા કાકો મારા બદલે લાયા હશે. હમ તો મારું બેટું હું એકલું તો આખું આટલું નહીં ખાઈ ખાવા દે, જેટલું ખાવ એટલું ખાવ, બીજું મારા કાકા બદલે રાખ્યું. ના, હજી થોડું ખાવા દે. છે મારું મેઠા મેઠું છે, મજા આવી જાય એવું છે. હમ મારું બેટું કોઈ હતું જબરું પપાયું, આખું પપાયું ખાઈ ગયો છે. હાય, હવે ભૂખ મટી ગઈ. હાય, મારા કાકો લાગે ચોકથી બજારમાંથી આ પપાયું લાયેલા છે. મજા આવી ગઈ. હા હા હા, પપાયાનો કોઈ ટેસ્ટ હતો મારો બેટો. હા હા, મજા આવી ગઈ, મજા આવી ગઈ. જેવડું આવડું મોટું પપાયું હતું, મારા કાકો જ લાયેલા છે.
મારે બેટી દાળ બનાવે છે, લાવજે હારી હારી કોથમી બટું, ના કે એમને તો દાળ હારી ના થાય કે. કોનો ફોન આવ્યો લ્યા? હલો,
હલો,
કોણ બોલો લ્યા?
આટું બોલું તમારો
ઓ તારે ઘણા દાડે પૂલા પડ્યા લ્યા તમે તો.
તારે. અને હું શું કહું, આ તમા પેલા હુડાઈ રહ્યા તમારા કુવારા, એ નારે પપઈ પકડાય છે.
હા હા, એ હું શું એવું
હા હા, હાલવા આયા કે નહીં?
પપૈયું પકડાયું છે? હા, હજુ તો હાલવા જ નહીં આયા કોઈ તાર.
તો હું શું કહું, હાલવા આવે ઠીક હે, નકે તમે લેવા દાદુ.
હા સારું.
એ હો.
ઓહો વાહ, તારે મારું બેટું પપૈયું આઢે મારું બેટું પપૈયું પકડાયું છે. આ હુડિયાને ચમ હાલવાનું હતું? હુડિયાને નતું હાલવાનું. એ તો મારો બેટો થોડો લેટો છે કે એટલે થોડુંક ખાઈએ જાય, એટલે લેવા જવું કે ના જવું? હાલવા તો હીરો હવે આવે કે ના આવે, લેવા જ જવાડે ને.